आते हैं। तो जो कृष्ण ने गीता में कहा धर्म संस्थापनार्थाय, मैं धर्म के स्थापन के लिए आता हूं। ये आदमी पूरे संसार में धर्म स्थापना के लिए टूट गया, द्वारिका में धर्म स्थापन न कर सका, फेल, टोटली फेल हुआ द्वारिका में धर्म स्थापन। उसकी जनता, उसके बेटे, बेटे के बेटे धूम शराब पीते थे, द्वारिका के राजमार्ग पर शराब पीते थे। कुछ बातों तो मैं आपको न बताऊं वो ही अच्छा है, लेकिन जो है है। उसका बड़ा भाई दाऊ चौबीस घंटों पीता था, बलराम।
સાંભળ્યો શું કીધું આ વ્યક્તિએ? શું કીધું? કેવી કડવી ભાષા છે, કેવી અધર્મી ભાષા છે. આમને નવસો જેટલી કથાઈ વાંચી છે આ વ્યક્તિએ, નવસો કથાઈ વાંચી છે, નવસો કથાઈ, પણ છતાં ઈશ્વરને ન ઓળખી શક્યા, ઈશ્વરને, ભગવાનને ન ઓળખી શક્યા. કારણ કે એટલી કથાઈ વાંચી પણ છતાં એમનામાં એ હેસિયત ન થઈ, ઈશ્વરને ઓળખવાની હેસિયત ન થઈ. કારણ કે હેસિયત વગર તો ઈશ્વર કાંઈ ઓળખાતા નથી, કાંઈ ખબર નથી એ ભગવાન વિષ્ણુના અવતાર છે અને બલરામ શેષનાગના અવતાર છે, એ ખબર નથી એમને. તો કેવી રીતે ભાષા વાપરી કે આજ મેં તૂટ ગયા પણ દ્વારકામાં સ્થાપના ન કરી શક્યા. બરોબર, તો એ જેવી વાત કરી કહેવાય ને. અને બળદેવ કે એમના મોટા ભાઈ ચોવીસ ઘંટા દારૂ પીતા હતા અને છતાં આવી ભાષા તો પાછા એમની એમની પાયણમાં લોકો સાંભળતા હોય, એ સાંભળવાવાળાને કેવા ગણવા? હમ એક ગાંડો હજારને હજાર ગાંડાને શિખામણ આપે એ વસ્તુ છે એમ. એક ગાંડો હજાર ગાંડાને શિખામણ આપે અને સાંભળી રહ્યા છતાં એવું મનમાં વિચાર ન આવ્યો કે આ કોઈ એમને ઠેગો નથી આપ્યો ઈશ્વરને, ઈશ્વરને ટિપ્પણી કરવાનો કોઈ ઠેગો એમને નથી આપ્યો. કોને ઠેગો આપ્યો છે કે ઈશ્વરને આવી રીતે અભદ્ર ભાષા બોલવાની અને આવી વાત કરવાની?
તો કેવી રીતે તમે બોલી શકો? કારણ કે તમે ન માનો તો કાંઈ નહીં, તમે તો કલાકાર છો, કથાયું કર્યા કરો એમાં કોઈ વાંધો નહીં, કલાકાર કહેવાઓ. તમે કોઈ મહંત નથી, કોઈ સંત નથી, તમે એક નીચી કક્ષાના વ્યક્તિ છો. એક નીચી કક્ષા ધરાવતા જે અમારા બાપનું અપમાન કર્યું, અમારા જગતપતિનું યાદ અપમાન કર્યું તમે, અને એને ન કહેવાના તમે વેણ કીધા, તો કોને ઠેકો આવો આપ્યો છે કે તમે ઈશ્વરને અભદ્ર ભાષા બોલો કે આખી ફેલ થઈ જાય? તો ફેલ કરવાની તમારામાં સત્તા નથી. આ ચૌદ બ્રહ્માંડમાં ફેલવાની ફેલ કરવાની સત્તા એનામાં છે, કારણ કે આ સૃષ્ટિનો માલિક છે, આ જગતનો સ્વામી છે, આ જગતનો ધણી છે, આપણો પણ ધણી છે. તો સત્તા તમે એમ કેમ કીધું કે ફેલ? ભગવાન વિષ્ણુ કોઈ ફેલ થાય? આ જગતમાં સંકલ્પ માત્રથી સંકલ્પ માત્રથી આખું જગત ફેલ કરી નાખે એટલી શક્તિ ધરાવતા એવા પરમ પિતા, પરમ તત્વ, એવાને તમે એમ કહો કે દ્વારકામાં સ્થાપના ન કરી શક્યા? તમે કઈ રીતની આ ભાષા વાપરી? કોને આવું કીધું? આખા આખા જગતની સ્થાપના કરી, આ ચૌદ બ્રહ્માંડની સ્થાપના એને કરેલી છે, આ સ્થાપના એને કરેલી છે ભગવાન વિષ્ણુની. તો કઈ રીતે કહી શકો તમે કે દ્વારકામાં સ્થાપના ન કરી શક્યા? દ્વારકાની સ્થાપનાની ક્યાં વાત કરો છો? આખું જગત તેને રચ્યું છે, આખું જગતે તેને બનાવ્યું છે અને એની સ્થાપના છે. તમારા કહેવાથી કોઈ વસ્તુ ફેલ ન થઈ જાય, કારણ કે તમે આ શબ્દ બોલીને તમારી નવસો કથાઓ પણ ફેલ થઈ જાય, તમારી નવસો કથાઓ ફેલ થઈ જાય, તમારા નવસો જન્મો પણ ફેલ થઈ જાય. તમારા નવસો જન્મો મારો ઠાકર ધણી જો કરશે ને તો તમારા જન્માનો ફેલ કરી નાખશે, એટલી સત્તા છે એનામાં. શિશુપાલની ભાષા ન બોલાય, કારણ કે એની સત્તા આગળ આખી સૃષ્ટિની સત્તા ટૂંકી પડે. આ એ આ એ છે, આ ભગવાન છે. તો તમે આટલી કથા વાંચીને તમે શું મેળવ્યું? તમે શું પ્રાપ્ત કર્યું?
કોઈ ઈશ્વરને તો ઓળખ્યા નહીં, ઈશ્વરને તો જાણ્યા નથી, તો તમારી પાસે બાપુ પૂજ્ય એવો શબ્દ તમે ખોટો લગાડો છો. ઈશ્વરને ઓળખ્યા સિવાય પૂજ્ય શબ્દ લાગે જ નહીં કોઈ પણ વ્યક્તિને. ઈશ્વરને ઓળખો એ જ પૂજ્ય લગાડો. અને સર્વસ્વ ઈશ્વરનું છે. આ અંદરથી, બહારથી કહેવાથી કાંઈ નો ફરક પડી જાય, અંદરથી હોવું પડે. જે જે મામલો છે એ અંદરનો છે, હૃદયની અંદર હોવું પડે કે સર્વસ્વ ઈશ્વરનું છે, સર્વસ્વ ઈશ્વરનું છે, સર્વસ્વ ઈશ્વરનું છે, એની સિવાય કોઈનું નથી. આ એક હૃદયમાં સતત જિજ્ઞાસા હોવી પડે, એને સાધુ કહેવાય, એને ભક્ત કહેવાય, એને દાસ કહેવાય. તમે પાછા માફી માંગી લો એટલે લોકો માફ કરી દે, પણ યાદ રાખજો ઈશ્વર માફ નહીં કરે. અમારા કાળજા બાયા છે, અમારો આત્મબળ છે. આ યુટ્યુબ ઉપર ફરતા આ વિડીયા જ્યારે સાંભળવી ત્યારે અમારો આત્મબળ ખાક થઈ ગયો છે અમારા બાપ વિશે બોલતા. એટલે વિચાર કરજો, ફરીથી આવું ન બોલતા. અને ઈશ્વર તમને માફ નહીં કરે, તમારા હજારો જન્મ ફેલ કરી નાખશે મારો ઠાકર ધણી, એટલું યાદ રાખજો. તમે ભલે એટલી બધી કથાઓ કરી હોય, નવસો કથાઓ કરી હોય, પણ ફેલ થઈ ગઈ, એની ઉપર પાણી ફરી ગયું, તમારા જન્માના ઉપર પાણી ફરી ગયું. પછી માફી માગો શું કામનું? આ માણસની માફી માગો તમે શું કરો? માણસની માફી માંગેલી હાલે નહીં. હવે જે કર્મ લખાઈ ગયું, કર્મ તમારે ભોગવવું પડશે, કર્મ ભોગવી લો અને ઈશ્વરના ચરણમાં વયા જાઓ. બસ આજ કહેવું છે. એટલે આ વિડીયોને લાઈક કરજો, જરૂર સાંભળજો મિત્રો. મારી ચેનલ માત્ર બનાવી છે મેં ઈશ્વરના અપમાન કરે એને સંદેશ આપવા માટે બનાવી છે. મારી ચેનલનું નામ પણ સંદેશ છે, એટલે જરૂર સાંભળજો મારા વિડીયો અને જરૂર લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જરૂર આ વિડીયોને આગળ મોકલજો. હરિનારાયણ કૃષ્ણ.